છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા દ્વારા ગાંધીનગર ખાતે વિધાનસભામાં ચાલતા સત્ર દરમિયાન જિલ્લા વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના કેટલી અરજીઓ મળી છે તે બાબતે મંત્રી ભાનુબેન બાબરિયા પાસે જવાબ માંગવામાં આવ્યો હતો. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ ગાંધીનગર ખાતે વિધાનસભા સત્ર દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત તાલુકાવાર કેટલી અરજીઓ મળી અને તે પૈકી કેટલી અરજીઓ મંજૂર કરવામાં આવી અને કેટલી અરજીઓ નામંજૂર કરવામાં આવી તે પ્રશ્ન વિધાનસભાના સત્ર દરમિયાન પૂછતા મંત્રી ભાનુબેન બાબરિયાએ તેનો જવાબ આપ્યો હતો.
શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રી પાસે જાણવા માંગુ છું કે છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત તાલુકાવાર કેટલી અરજીઓ મળી, તે પૈકી કેટલી અરજીઓ મંજૂર કરવામાં આવી અને કેટલી અરજીઓ નામંજૂર કરવામાં આવી?
માનનીય અધ્યક્ષશ્રી, છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન તાલુકાવાર અરજીની જ્યારે વાત કરી છે ત્યારે છોટાઉદેપુરમાં વર્ષ દરમિયાન છસો ને બાર અરજી મળી, તે પૈકી છસો ને બાર મંજૂર કરવામાં આવી. એવી જ રીતે જેતપુર પાવીમાં ચારસો ને ઓગણપચાસ અરજીઓ મળી, ચારસો ને ઓગણત્રીસ મંજૂર કરવામાં આવી, વીસ નામંજૂર કરવામાં આવી. ક્વાટમાં ચારસો ને ત્રીસ મળી, ચારસો ને ત્રીસ મંજૂર કરવામાં આવી. બોડેલીમાં સાતસો ને ત્રણ અરજી મળી, સાતસો ને ત્રણ મંજૂર કરવામાં આવી. સંખેડામાં ચારસો ને પાંચ અરજી મળી, ચારસો ને ચાર મંજૂર કરવામાં આવી, એક ના મંજૂર કરવામાં આવી. નસવાડીમાં ચારસો ને સત્તાવન અરજી મળી, તમામ મંજૂર કરવામાં આવી. આમ ત્રણ હજાર છપ્પન કુલ અરજીઓ મળી, તેમાંથી ત્રણ હજાર પાંત્રીસ મંજૂર કરવામાં આવી, એકવીસ ના મંજૂર કરવામાં.